સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અશોક લેલન્ડ ટેમ્પોના ડ્રાઈવર કેબિનમાં ચોરખાનામાં સંતાડેલા પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં ગુનાઓ આચરી ઘણા સમયથી નાસતા ફરતા હોય તેવા રીઢા આરોપી તથા પ્રોહિબિશન જુગારના ગુનાઓને શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપેલ હોય, જેથી આ બાબતે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહબરી હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન ટીમના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે આરોપી મુકેશકુમાર રાજબલી સરોજ, ઉંમર વર્ષ 24, ધંધો ડ્રાઈવર, રહેઠાણ શિવસાગર સોસાયટી, વિભાગ 2, ઘર નંબર 28, પાટીલભાઈના મકાનમાં, જોલવા, કડોદરા, સુરત, મૂળ રહેઠાણ ગામ જાઠી, થાના જ્ઞાનપુર ઔરાહી, જિલ્લો ભદોહી, ઉત્તર પ્રદેશનાને આજરોજ ડીંડોલી ખોડિયારનગર સોસાયટી, સાગર એન્ટરપ્રાઇઝની સામે આવેલ સુમુલ સર્કલ આગળ ખાતેથી અશોક લેલેન્ડ ટેમ્પો નંબર GJ 19 Y 5516માં ડ્રાઈવર કેબિનમાં બનાવેલ ચોરખાનામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, જેમાં સ્ટર્લિંગ રિઝર્વ કંપનીની 180 મિલીની બાટલી નંગ 270, કિંમત રૂપિયા 27,000, તેમજ અલ સિઝન કંપનીની 180 મિલીની બાટલી નંગ 400, કિંમત રૂપિયા 40,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 67,000ની મત્તાનો મુદ્દામાલ વિદેશી દારૂનો જથ્થો સાથે ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીને પૂછપરછ કરતા પોતે અન્ય સહ આરોપીઓ ભરત પાટીલ તથા જગદીશ પાટીલ નાઓના જણાવ્યા મુજબ અશોક લેલેન્ડ ટેમ્પો સિલવાસા મુકામે લઈ જઈ ત્યાંના કોઈક માણસ મારફતે પ્રોહિબિશન મુદ્દામાલ લઈને અત્રે આવતા ઝડપી પાડેલ અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.